નાની બોરુના યુવાનનું અકસ્માતમાં મૃત્યુ, SBIએ પરિવારને દસ લાખનો વીમા ચેક અર્પણ કર્યો. ધોળકા નાની બોરુ. ધોળકા તાલુકાના નાની બોરુ ગામમાં એક યુવાનનું અકસ્માતમાં આકસ્મિક અવસાન થતાં તેના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. જો કે મૃતકે લીધેલી વીમા પોલિસી તેના પરિવાર માટે આર્થિક સંકટ સમયે એક મોટી મદદરૂપ સાબિત થઈ છે. મૃતકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા SBIમાંથી માત્ર પાંચસોના પ્રીમિયમ સાથે એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ પોલિસી લીધી હતી, જેમાં દસ લાખનું વીમા કવચ મળવાપાત્ર હતું. તેમના આકસ્મિક મૃત્યુ બાદ SBIના મેનેજર શ્રી મિતેશકુમાર અદાણી અને એજીએમ શ્રી દેવેન્દ્ર શર્માએ તાત્કાલિક કાર્યવાહી કરી હતી. બેંક દ્વારા ઝડપી પ્રક્રિયા પૂર્ણ કરીને મૃતકના પત્નીને દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આર્થિક રીતે મુશ્કેલ સમયમાં બેંકની આ મદદથી પરિવારને થોડી રાહત મળી છે. બેંક દ્વારા મૃતકના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી અને આ કપરા સમયમાં તેમને સહાય કરવાની ખાતરી આપી હતી. આ ઘટના બેંકના ગ્રાહક સેવા પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સમયસર મદદરૂપ થવાના પ્રયાસો દર્શાવે છે.
ગુડ મોર્નિંગ, હું મિતેશ અંદાની, branch manager, state bank of India, Varana શાખામાં છું. અમારે અહીંયા કોઈ પણ ગ્રાહક આવે છે, અમે બધાને એક ખાસ વિનંતી કરી છે કે આપ ત્રણ પ્રકારના વીમા ખાસ ઉતરાવી લો. પહેલો વીમો છે અકસ્માતના વીમાનો, વીસ રૂપિયાનો વીમો. વાર્ષિક વીસ રૂપિયા ખર્ચવાથી આપણે બે લાખનો અકસ્માતનો વીમો મળે મળે છે, જે દરેક ખાતાધારક લઈ શકે છે. એટલે મેં દરેક ખાતાધારકને વિનંતી કરી કે બે લાખનો અકસ્માતનો વીમો લઈ લો, જેથી ક્યારે પણ રોડ અકસ્માત થાય, ખેતી કરતા કોઈ અકસ્માત થાય, કોઈ સાપ કરવાથી કોઈનું મૃત્યુ થાય કે અને કોઈ પણ પ્રકારનો અકસ્માત થાય ને, તો આપણા ફેમિલીને બે લાખનો ટેકો થઈ જાય, માટે ફક્ત વીસ રૂપિયા ખર્ચવા પડે છે અને પણ વાર્ષિક છે.